સુરતમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કર્યું તિરંગાનું વિતરણ. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત યોજાયો છે કાર્યક્રમ. સુરતમાં ભવ્ય તિરંગા પદયાત્રાની થઈ રહી છે તૈયારી. ભાગળ વિસ્તારમાં હર્ષ સંઘવીના હસ્તે તિરંગા વિતરણ કરવામાં આવ્યું. પોલીસ અને પાલિકા કમિશનર, મેયર સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અગિયારમી ઓગસ્ટે સુરતમાં ભવ્ય તિરંગા પદયાત્રાનું આયોજન કરાયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં યોજાશે ભવ્ય તિરંગા યાત્રા. યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાય તે માટે તંત્ર દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો છે. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તિરંગાનું વિતરણ કર્યું છે. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો છે. સુરતમાં ભવ્ય તિરંગા પદયાત્રાની તૈયારી થઈ રહી છે. ભાગળ વિસ્તારમાં હર્ષ સંઘવીના હસ્તે તિરંગા વિતરણ કરવામાં આવી રહ્યું છે. પોલીસ અને પાલિકા કમિશનર, મેયર સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે. અગિયારમી ઓગસ્ટે સુરતમાં ભવ્ય તિરંગા પદયાત્રાનું આયોજન કરાયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં યોજાશે ભવ્ય તિરંગા યાત્રા. યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાય તે માટે તંત્ર દ્વારા પ્રયાસ કરાયો છે.
આહવાન પર કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી, ગામોની ગલીઓથી લઈને શહેરોના મોટા મોટા રસ્તાઓ સુધી, ગામોના ખેતરોથી લઈને ગુજરાતની મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ સુધી, શાળાઓથી લઈને કોલેજો સુધી ગુજરાતના પ્રત્યેક વર્ગના નાગરિકો, પ્રત્યેક ઉંમરના લોકો હર ઘર તિરંગા આ અભિયાનમાં જોડાયા છે. તે બદલ હું રાજ્યના સૌ નાગરિકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે છેલ્લા બે વર્ષથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાન પર જે પ્રકારે હર ઘર તિરંગાના કાર્યક્રમમાં લોકોનો સહયોગ મળી રહ્યો છે, લોકોમાં દેશભક્તિની જે લાગણી છે એ પ્રગટ કરવા માટેનો એક ખૂબ મોટો અભિયાન એ ગુજરાતમાં આઠથી પંદરમી ઓગસ્ટ સુધી ચાલનાર છે.